Mansukh વસાવાનો એક ફોટો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને લોકો તેમને ખૂબ જ ટ્રોલ કરી રહ્યા છે. કેમ Mansukh Vasava ફરી ચર્ચાનું કેન્દ્ર બન્યા અને લોકો તેમને અપશબ્દો પણ કહી રહ્યા છે? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ભરૂચના સાંસદ Mansukh Vasava અત્યારે ભરૂચના લોકોની રડાર પર છે. ભરૂચના લોકોએ તેમને ચૂંટીને દિલ્હી મોકલ્યા છે કે તે દિલ્હીમાં ભરૂચના લોકોનો અવાજ ઉઠાવે, પરંતુ સાહેબ તો સંસદમાં ઊંઘ માણી રહ્યા છે. જી હા, ચાલુ સંસદે બજેટ સત્ર દરમિયાન Mansukh Vasava સૂઈ રહ્યા છે, ત્યારે આ ફોટો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને ગુજરાતભરના લોકો Mansukh વસાવાને આ ફોટા પર ટ્રોલ કરી રહ્યા છે. લોકો સોશિયલ મીડિયામાં ચાલુ બજેટ સત્રમાં સૂઈ ગયેલા Mansukh વસાવાના આ ફોટાને શેર કરી મજાક ઉડાવી રહ્યા છે અને આ ફોટોને વધારેમાં વધારે શેર કરી રહ્યા છે. ત્યારે ગુજરાત આમ આદમી પાર્ટીએ પણ આ ફોટો પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર શેર કર્યો અને આ ફોટાની સરખામણી chaitar vasava સાથે કરી અને લખ્યું કે Mansukh Vasava ચૂંટણી જીત્યા પછી સંસદમાં આરામથી નિંદ્રામાં વ્યસ્ત છે, જ્યારે chaitar vasava આજે પણ સતત જનતાની વચ્ચે રહીને જનતાના પ્રશ્નોના નિરાકરણ માટે કામ કરી રહ્યા છે. ગુજરાતના આદિવાસી બાળકોના શિક્ષણનો મુદ્દો પણ chaitar vasava સરકાર વિરુદ્ધ ઉઠાવી રહ્યા છે, ત્યારે આ સાંસદ સંસદમાં ઊંઘી રહ્યા છે. બસ આ જ તો ફરક છે ભાજપ અને આમ આદમી પાર્ટીના નેતાઓમાં. આવી પોસ્ટ જે છે તે ગુજરાત આમ આદમી પાર્ટીના સોશિયલ મીડિયા પર આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા પોસ્ટ કરવામાં આવી છે. અત્યારે ગુજરાતમાં સળગતો મુદ્દો છે ચાંદીપુરા વાયરસનો અને આદિવાસી બાળકોના શિક્ષણને લઈને પણ ચૈતર વસાવાએ જ્યારે ઘણા પ્રશ્નો ઉઠાવ્યા, ત્યારે ભરૂચના સાંસદે પણ સંસદમાં આ મુદ્દો ઉઠાવવો જોઈતો હતો, પરંતુ સાહેબ તો સંસદમાં આરામ કરવા ગયા છે. ત્યારે આ ફોટો વાયરલ થતા લોકો પણ Mansukh વસાવાને chaitar vasava જે છે તે અત્યારે ખૂબ જ એક્ટિવ રહે છે તે વાત વચ્ચે છે તે બતાવી રહ્યા છે.
લોકો કહી રહ્યા છે કે આ ધારાસભ્ય છે છતાં અમારા આદિવાસી વિસ્તારના પ્રશ્નો ઉઠાવી રહ્યા છે અને તમે તો સાંસદ બની દિલ્હી જઈને પણ સૂઈ રહ્યા છો. ત્યારે મનસુખ સાહેબ, ભરૂચના લોકો તમને પૂછી રહ્યા છે કે તેમના વિસ્તારમાં સૌથી મોટી સમસ્યા જો કોઈ હોય તો તે છે બેરોજગારી અને શિક્ષણની, અને આદિવાસીઓને બીજી પણ ઘણી બધી સમસ્યાઓ છે. તમે તેના વિશે કશું વિચાર્યું છે ખરું? કારણ કે લોકસભાની ચૂંટણી પહેલા તમે જે મોટા મોટા વાયદાઓ કર્યા હતા તેની તમે પહેલ પણ કરી ખરી કે સંસદમાં આ મુદ્દો ઉઠાવવો છે તે તમે વિચાર્યું પણ ખરું? ભરૂચના લોકો તમને સવાલ પૂછી રહ્યા છે મનસુખ સાહેબ. તો સોશિયલ મીડિયા પર આ ફોટો વાયરલ થતા ભરૂચના રાજકારણમાં પણ ગરમાવો આવ્યો છે. મનસુખ વસાવાના ફોટો પર ભરૂચના લોકો પણ Mansukh Vasava પર સવાલ ઉઠાવી રહ્યા છે. ત્યારે મનસુખ વસાવાના ફોટા વિશે તમારું શું કહેવું છે તમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.